ચોમાસાની ઋતુની અંદર એડી ફાટી જવી અને ફાટીને તેની અંદર દુખાવા થવાની સમસ્યા ખૂબ જ વધારે હોય છે. તો આ વસ્તુથી બચવા માટે દરરોજ રાત્રે નાળિયેરનું તેલ અથવા તો એલોવેરા જેલને પગની એડી ઉપર સારી રીતે માલિશ કરવાથી પગ સારા નરમ બને છે. બીજું જોઈએ તો ગરમ પાણીની અંદર થોડું મીઠું ઉમેરીને અઠવાડિયામાં એક વખત દરરોજ 10 મિનિટ સુધી રાખવા જોઈએ. આનાથી આપણને ખૂબ જ સારો એવો ફાયદો થશે. ત્રીજા નંબર પર જોઈએ તો ગુલાબજળ અને આપણે ગ્લિસરીન છે એને મિક્સ કરીને પગની એડી પર રાત્રે માલિશ કરવાથી પણ ખૂબ જ સારો એવો ફાયદો થશે. અને જો તમે કોઈ ઘરેલું ઉપચાર વિચારતા હોય તો તેના માટે પાકી ગયેલું કેળાને પગની એડીની અંદર સાંજે બાંધી દેવાનું છે અને સવારમાં તે ખોલી નાખવાનાથી એકદમ સોફ્ટ થઈ જશે અને આપણે જે પથ્થર આવે એનાથી એડીને સારી રીતે ઘસી લેવાની છે. અને જો તમે વરસાદવાળા ભીના વાતાવરણમાં જતા હોય તો એના પહેલાં તમારે પગ ઉપર છે એ વેસેલિન અથવા તો જે નાળિયેરનું તેલ છે એ લગાવી દેવાનું છે, જેથી તમારા પગ છે બને ત્યાં સુધી ઓછા પાણીના સંપર્કમાં આવશે. અને આવી જ જીવન જરૂરિયાત માહિતી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.